એ એક ભાઈને પ્લાસ્ટિક સર્જરી કરાવવી પડી.
હારું, આજ તો દસ બાર દાડા થયા, શેતમ જવાનો વિચાર હતો, પણ લાઈને હેલો પ્રદીપના રણુજા લઈ ગયેલા અને અરે આયેલો તે રાતે વલુર વલુર કરતો હતો અને દાડે વલુર વલુર કરતો હતો. એને ખોહનો પ્રોબ્લેમ હોય એવું લાગે. લાઈને મળી આવું તો ખરો. અલ્યો વણે તો એ આજ મોડી હોય. એટલે પ્રદીપ, એટલે ઓ પ્રદીપ, તને તો આ થઈ શું અડાર.
હા,
અલે હો હો, જય શ્રી કૃષ્ણ.
અરે વિજયભાઈ તમે આવો. અલે બેહો ના.
બેહુ બેહુ. ચમ શું થયું?
અલ્યા શું યાર મારી વાત કરું તો ધાધરથી યાર
હમ દાદર થઈ હે?
દસ જગાએ તો દવાખાનો બદલ્યો,
સારું થયું ના આડે.
अबे साले।
પણ આપણે જય ભગવાન કરવાનું ભૂલી ગયા.
હા બસ બસ બસ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. બોલો બોલો, હું વાપરું હું તમે જે કહો.
દસ જગાએ દવાખાનો બદલ્યો અને આ સો મહિનામાં તો સો હજાર રૂપિયા થયા, પણ ધાધર જ નહીં મળતી.
હમ દાદર નહીં મળતી સો મહિના હી?
હું બતાવ્યો.
હમ બોલો, સિત્તેર રૂપિયા મટાડી આલું તો.
અલ્યા સર્જન ડોક્ટરોએ સો હજાર રૂપિયા લીધા તોય ના મટ્યું, તું કોણ સિત્તેર રૂપિયા મટાડી દઉં
અલ્યા ભલે સર્જન છ હજાર, હા હા બોલો, સિત્તેર રૂપિયા મટાડી આલું તો.
તો તો તારા જેવો કોઈ નહીં.
હે અલ્યા મારા પાડાનો ખોડો મટી ગયો તો તારી દાદર ના મટ?
અલ્યા પણ ખોડાના ધાતર ને ચો લેવા દેવા?
લે સિત્તેર રૂપિયાનું રાજ ખુશ્બુ મારતું જો કથીરી કોકણ મોકણ ખોડો ધાધર હોતે જો ના મટી જાય તો તું મને યાદ કરી.
સો ટકા
હા હા, સો ટકા મટી જશે એમ,
મટી જશે તો સારું. ટ્રાય મારી જોઉં હેડો ને, ગેરંટી વાળું
મારી જો ટ્રાય. બરોબર? હા હા, ગેરંટી વાળું. તમે ટ્રાય મારો પછી તમે યાદ કરશો. લે હેડો, હું નીકળું તા.
સારું આવો ને.
ના બસ, જય શ્રી કૃષ્ણ.
અલ્યા જય ભગવાન.
ના ના બસ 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 બસ, મળે એટલું આભાર બાપા. બરાબરની આખા શરીરે થઈ હે કોણ કે જય શ્રી કૃષ્ણ જય ભગવાન કરે. આ મારા ઘેર લઈ જવાની છે આ ધાધર. હેડવા દે મને તો, લગાવવું છે તો લગાવશે અને રાજખુશબુ નકર કોઈ નહીં.
બધુંય થજો પણ આ ધાધર ના થજો. આ અસલ ભાઈબંધ હતો અત્યારે જ્યાં ભગવાન તૈયાર કરવા કોઈ તૈયાર નહીં. એની સોરી પણ રાજ ખુશબુ રાજ ખુશબુ ફોલ્લા પડી જવા ફોલ્લા પડી જાય, પણ રાજ ખુશબુ તો મારું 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 જ મારું જ પડશે. હારું નહીં રહેવાતું, જવા દે. કનુ કાકાની દુકાને જઈને તરત જ રાજ ખુશબુ લઉં. હારું આવી જો કનુ કાકાની દુકાને. હા ઓફિસ જો, પણ આજ ગમે એમ કરું.
ठीक है।
અરે ભાઈ, શું કરો હ?
અરે ઓ દવા જોવો હું.
અરે પણ તમારે જે જોતું હોય એ મને કહો ને, હું હાલ દે.
પણ દેખાતી નહીં મારે જોઈએ દવા.
એટલે શોની દવા જોઈએ?
રાજ ખુશ્બુ હે?
मैं गाली नहीं दे सकता।
હા હો ને.
તો હાલો ને.
એટલે તમારે શું કરવું? નહીં તમારે બૈરું કે નહીં તમારે ડોરો, તો તમારે કરવું હોય તો કરવું શું રાજ ખુશ્બુ?
અલ્યા ભાઈ, એક ભાઈ આયેલો તે મને દવા બતાવી છે. ધાધર થી હતી કે રાજ ખુશ્બુ મારજો તે કે ધાધર જતી રહેશે.
એવું હે?
હં.
પેલા વિજયભાઈ?
હા, એ વિજય વિજયભાઈ વિજયભાઈ.
એ જ આયેલા ને? ઓહો, બહુ આયુર્વેદિક દવા વાળા બતાવનારા એ જ ને?
હા.
અલ્યા ભાઈ, એમની વાદે ના સરશો તમે. આવી જ રીતે બહુ આગળના આગળ દોડા થઈ જતા ને એવા.
હમ.
એ એક ભાઈને પ્લાસ્ટિક સર્જરી કરાવવી પડી.
સારું થયું તે દુકાન વાળો સીધો કહેવાય તે મને સલાહ હાલી, નકા આજ ફોલ્લા ફોલ્લા કઈ નાખોત.
अबे साले।
બચી જો. ફરી વાર આ બિરલાને ઘેર ના પહેવા દેવાય બાપા, કોની આશા એ ના રેવાય.